નમસ્તે મિત્રો, હું છું સોહાન લાલજીભાઈ. Mojilu shikshanની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વેસ્ટમાંથી બેસ્ટ એવી વસ્તુઓમાંથી ગુલાબ બનાવતા શીખીશું. સૌપ્રથમ એક ઝબલું લઈશું, તેનો ઉપરનો ભાગ અને નીચેનો ભાગ એ આપણે કાપી લઈશું. ઝબલાના બંને છેડા આપણે કાપી લીધા છે. હવે જે આ સાઈડનો ભાગ છે એ કટિંગ કરશું. આપણે હવે ઝબલું કટ કરી લીધું છે, જે આ સાઈડનો ખૂણો. હવે આપણે આ ઝબલાને ખોલીશું. ઝબલાના ચાર ખૂણાઓમાંથી એક ખૂણો પકડો આવી રીતે. ત્યારબાદ કાતર વડે એક ખૂણાને કટ કરો. જે કટ કરેલો ભાગ છે એને પકડી રાખો. એ ભાગને ઝબલાની અંદરના વચ્ચેના ભાગમાં મૂકો અને એ કટ કરેલા ભાગને ચારેય બાજુથી પેક કરો. જે ભાગ તૈયાર થશે એને ત્યાંથી કટ કરી લો. એવી રીતે મિત્રો, જ્યાં સુધી ઝબલું પૂરું થાય ત્યાં સુધી કટ કરતા જવાનું છે. એટલું તૈયાર થઈ ગયા બાદ હવે આપણે લીલા કલરના ઝબલાની જરૂર પડશે. જે ફૂમકું તૈયાર થયેલું છે એ ફૂમકાને લીલા ઝબલાના પ્લાસ્ટિકના કાગળમાં આવી રીતે મૂકો. ત્યારબાદ આપણે કટિંગ કરી લઈશું. ત્યારબાદ ફૂમકાના નીચેના ભાગને દોરી વડે આપણે બાંધી દઈશું. જે ફૂમકું તૈયાર થયેલું છે તેમનો નીચેનો ભાગ એ આ સ્ટ્રોના વચ્ચેના ભાગમાં મૂકીશું અને આપણે સ્ટેપલર મારીશું. ત્યારબાદ આપણે લીલા કલરનો કાગળ લઈશું અને આ લીલા કાગળમાંથી આપણે પર્ણ બનાવશું. પર્ણ તૈયાર થઈ ગયા છે. હવે ફૂલના નીચેના ભાગમાં આપણે પર્ણ લગાવીશું.
એટલું કર્યા બાદ આપણે ફૂલની વચ્ચેના ભાગમાં ફૂંક મારીશું. મિત્રો, એટલું કર્યા બાદ આપણું ફૂલ તૈયાર થઈ ગયું છે. મિત્રો, જો તમને અમારા આ ગુલાબનું ફૂલ પસંદ આવ્યું હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.